હું માત્ર લેવા પટેલના અગ્રણી તરીકે જોવાને બદલે અઢારેય વર્ણના સનાતન ધર્મ છે એમાં અઢારેય વર્ણ માને છે અને આ અજ્ઞાન પ્રસાદ સ્વામીએ જે બકવાસ કરેલ છે તે તદ્દન ઉપજાવી કાઢેલો છે. સ્વામિનારાયણ ધર્મમાં કોઈ ગ્રંથ હતો જ નહીં. આ ગ્રંથ બસો વર્ષ પછી જે ઉપજાવી કાઢેલા ગ્રંથો પોતે જ રચેલા અને પોતે જ એનું પ્રસાર અને પ્રચાર કરતા ગ્રંથોમાં જે કાંઈ લખ્યું હોય તે ઉજાગર કરીને સનાતન ધર્મને ગેરમાર્ગે દોરે છે. હકીકતમાં સ્વામિનારાયણ એ કોઈ ધર્મ જ નથી, એ એક પંથ છે અને પોતાની અલાયદી વિચારધારા છે અને જે સનાતન ધર્મની વિરુદ્ધના અનેક વખત નિવેદનો કરી ચૂક્યા છે, કથામાં કહી ચૂક્યા છે, સનાતન દેવ દેવીઓ વિશે પણ આલફેલ બોલી ચૂક્યા છે. એટલે આવા જે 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 સ્વામીઓ બોલેલા હોય તેઓને હાંકી કાઢવાને બદલે સ્વામિનારાયણ પંથ તેઓને બચાવમાં જે નિવેદન આપી રહ્યા છે તે ખરેખર દુઃખદ છે. મેં કહ્યું તેમ કોઈ કોઈ જ્ઞાતિને એને છોડી નથી. એ ચાહે પટેલ જ્ઞાતિ હોય તો એને ખોડિયાર માતાજીનું પણ કીધું છે કે આપણા જે જ્યાં સ્વામીજીના ફોટા હોય એની બાજુમાં ખોડિયાર માતાજીનો કે અન્ય કોઈ માતાજીનો ફોટો રાખવો નહીં, અન્ય કોઈ દેવી દેવતાઓનો ફોટો કે મૂર્તિ રાખવી નહીં, એ બધું અપમાન જ છે. એટલે તમામ જ્ઞાતિના અઢારેય વર્ણના અપના અપમાનો કરી ચૂક્યા છે અને આપણે એ સહન કરીએ છીએ એ પણ મારી દ્રષ્ટિએ ન કરવું જોઈએ. હવે આ લોકો સામે ઉગ્ર રીતે એનો સામનો કરવો જોઈએ. કાયમી ઈલાજ એ છે કે આ લોકોના જે કાંઈ પુસ્તકો ઉપજાવી કાઢેલા પુસ્તકો અને મનગઢિત રીતે જે પુસ્તકો છાપેલા છે એ પુસ્તકોને રદ કરવા જોઈએ, ગેરલાયકાત ઠરાવવા જોઈએ અને કાનૂની કાર્યવાહી કરી કરવી જોઈએ કે આ પુસ્તકો સનાતન વિરોધી જે કાંઈ એ નિયમો છે એની વિરુદ્ધના પુસ્તકો છાપ્યા છે અને એવો ખોટો કુપ્રચાર કરે છે તે અટકાવવો જોઈએ. એટલે સનાતન ધર્મ ધુરંધરો છે તેઓએ આગળ આવવું જોઈએ. આપણે માત્ર જ્યારે જ્યારે આવા બનાવો બને છે ત્યારે ઉગ્ર વિરોધ કરી અને પછી આપણે એમને જતા કરીએ છીએ, એ આપણી નિષ્ફળતા છે. હું આપની સાથે સહમત છું. આ માટે સનાતન ધર્મ ધુરંધરો એક થવું જોઈએ. હાલમાં કોઈ સનાતન ધર્મ ધુરં ધુરંધરનું કોઈ નિવેદન આવ્યું નથી, એ પણ દુઃખદ છે મારી દ્રષ્ટિએ. હવે જો આજે નહીં કરીએ તો ક્યારે કરીશું? આ આવા બફાટ કરતા સ્વામીઓને યોગ્ય નસીહત કરવી જોઈએ. એમના એમના વિરુદ્ધ યોગ્ય કાર્યવાહી કરી અને આવા દૂષણોને ડામવા જોઈએ. ના, ઉપનામો તો એ છે, એના કૃત્ય આધારિત નામો હતા. ઉપનામો મેં આપ્યા છે એવું નથી, પણ પછવાડા પ્રિયદાસજીઓ તરીકે એ કુખ્યાત છે અને કેટલાક એની વિરુદ્ધ કેસો પણ થયેલા છે અને એ કેસો અત્યારે ચાલુ પણ છે અને આપ વિડીયોમાં પણ જોવો છો. એટલે એ જેને કહેવાય સૃષ્ટિ વિરુદ્ધના કૃત્ય માટે કુખ્યાત છે, પ્રખ્યાત છે. અને એ સિવાય હમણાં કોઈ એક બહેનોએ પણ એનું શોષણ થયાની ફરિયાદ નોંધાવેલી, એને પણ એને પણ દબાવીને એ ફરિયાદ અંગે હજી કશું થયું નથી, તે પણ તપાસનો વિષય છે. એટલે આવા તો અનેક, જો સ્વામિનારાયણ પંથ આવાને સ્વીકારતા ન હોય તો આવાને હાંકી કાઢવા જોઈએ. એ હાંકી કાઢ્યા નથી એટલે એનો અર્થ એ છે કે આ પંથ આવા લોકોને સ્વીકારે છે. અને આજે પણ પંથનો તમે જુઓ તો એની જે સોશિયલ મીડિયાની સાઇટ છે એની ઉપર આ અજ્ઞાન પ્રસાદ સ્વામીને બચાવ કરવા બચાવમાં પડી રહ્યા છે. એ મારી દ્રષ્ટિએ ન હોવું જોઈએ. આવા લોકોને સ્વામિનારાયણ પંથોએ હાંકી કાઢવા જોઈએ.